16 ઓગસ્ટથી સૂર્ય અને શનિની પ્રતિયુતિથી બનશે સમસપ્તક યોગ. આ 3 રાશિઓને ખુલશે કિસ્મત. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર જ્યારે પણ ગ્રહોનું ગોચર થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ ઉપર પડે છે. ગ્રહોના ગોચરને કારણે અનેક પ્રકારના રાજયોગ પણ બને છે. બે શત્રુ ગ્રહોના સંયોગ હોય તો પણ કેટલાક શુભ યોગો પણ બને છે. શનિ અને સૂર્યના સંયોગથી આવો જ યોગ બનવા જઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે શનિ હાલમાં તેની મૂળ ત્રિકોણ રાશિ એટલે કે કુંભ રાશિમાં ભ્રમણ કરી રહ્યા છે અને સૂર્ય 16 ઓગસ્ટના રોજ પોતાની જ રાશિ સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે. સૂર્ય સિંહ રાશિમાં પ્રવેશ કરશે કે તરત જ સૂર્ય અને શનિ બંને એકબીજાથી 180 ડિગ્રી ઉપર ઉપસ્થિત થશે. તેનો અર્થ એ કે બંને ગ્રહો એકબીજા ઉપર દ્રષ્ટિ કરશે. જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે આ પ્રકારનો યોગ રચાય છે ત્યારે તેને સમસપ્તક યોગ તરીકે ઓળખવામાં આવે છે. આ સંયોગને કારણે કેટલીક રાશિઓનું નસીબ ચમકી શકે છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું કે કઈ કઈ રાશિઓને આ સમસપ્તક યોગનો લાભ થઈ શકે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિના અધિપતિ ગ્રહ શનિ છે. તો આવી સ્થિતિમાં સૂર્ય અને શનિના પ્રભાવથી બનેલો સમસપ્તક યોગ મકર રાશિના જાતકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારું ભાગ્ય ચમકશે. તમને અચાનક આર્થિક લાભની તકો મળશે. મકર રાશિના નોકરિયાત લોકોને નોકરીમાં પ્રમોશન અને કેટલીક સારી તકો પણ મળી શકે છે. તમે તમારી નાણાકીય સ્થિતિમાં પહેલાની સરખામણીમાં સુધારો જોઈ શકો છો. નવી યોજનાઓ સફળ થશે. તમને સુખ અને કીર્તિ અને સન્માન મળશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે સમસપ્તક યોગ વરદાનથી ઓછો નહીં રહે. તમને માત્ર પૈસા જ નહીં પરંતુ તમારા વ્યક્તિત્વમાં પણ સુધારો જોવા મળશે. તમને મોટા પ્રોજેક્ટ્સમાં સારી સફળતા મળતી જણાશે. આ સમયગાળા દરમિયાન તમારા મહત્વપૂર્ણ લોકો સાથે સારા સંબંધો સ્થાપિત થશે. અચાનક ધન લાભ થઈ શકે છે. વૈવાહિક જીવનમાં સારો સુધારો થશે. જે લોકો બેરોજગાર છે તેમને નવી નોકરી માટે સારી તક મળી શકે છે.
અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરજો અને આ વિડીયોને લાઇક અને શેર પણ કરજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બવઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે સમસપ્તક યોગ ખૂબ જ શુભ અને લાભદાયક રહેશે. તમારી સુખ સુવિધાઓમાં અને વૈભવમાં વધારો થશે, આવક વધશે અને કેટલાક નવા કામ પણ આગળ વધશે. આ સમયગાળા દરમિયાન સમાજમાં તમને સારી લોકપ્રિયતા મળશે. આ સાથે વૃષભ રાશિના બેરોજગાર જાતકોને અથવા નોકરી શોધી રહેલા લોકોને સારી તક અથવા સારી નોકરી મળી શકે છે. વૃષભ રાશિના વેપાર કરતા જાતકોની વાત કરીએ તો સારો ફાયદો થતો જણાશે. તો મિત્રો, 16 ઓગસ્ટથી સૂર્ય પોતાની જ રાશિ સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને શનિ પહેલેથી જ પોતાની જ રાશિ કુંભ રાશિમાં વિરાજમાન છે. જ્યારે બંને ગ્રહો એકદમ બલશાલી બનશે અને એકબીજાની ઉપર પૂર્ણ દ્રષ્ટિ કરશે તો એવામાં જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રચાશે સમસપ્તક યોગ અને એ આ રાશિઓને, આ 3 રાશિઓને, વિશેષ કરી મકર, કુંભ અને વૃષભ રાશિઓને આ પ્રમાણે લાભાન્વિત કરવા વાળો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.